તો મિત્રો જોઈ લ્યો, આપણે આપણી જે જાહેર છે એને આપણે ગોડાઉનની અંદર ભરી દીધી. જોઈ લ્યો, બધે હાવ પાંદડા રખડે છે. બાકી આ સાઈડ તમને દેખાડ દઉં, જોઈ લ્યો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો આપણે બપોર પછી પણ વાડીએ આવી ગયા છીએ. સવારમાં આપણે જાહેરનું આપણી જે જાહેર છે એને ભર્યું હતું ને હવે આપણે જઈશી પાછા જાહેરનું ગાડું ભરવા. તો ચાલો ખાયો ખા જઈએ. પપ્પા ને દાદા વહી ગયા, બાકી ભેંને બરદ જો બાંધ્યા છે અને ગાડું ન્યા જ છે જ્યાંથી આપણે જાહેર ભરવાની છે. અને એક ફેરો નાખ દીધો, હું તમને ઘરે જઈને બતાવી. તો ચાલો ખાયો ખા જઈએ. તો મિત્રો જોઈ લ્યો, માં ગાડું રહ્યું, બાકી જાહેર ભરી. હું અહીંથી હાલીને જાઉં છું. બાકી પવન બહુ છે, જોઈ લ્યો, પપ્પા ને દાદા અહીંયા પહોંચી ગયા છે. તો ચાલો જાહેર ભરીને પછી તમને મળી. તો મિત્રો જોઈ લ્યો, વરસાદનું વાતાવરણ થઈ ગયું. તો દાદા ગાડું લઈને જાય છે, તમને જો દેખાય જ છે. જો જાય આપણું ગાડું ભરી લીધું હતું. બાકી પપ્પા જાય આગળ, આપણે જઈએ છીએ ભેહુંને લેવા. આપણી ભેં આવી રહી અને ધોઈને પછી જાહી ઘરે. કેમ કે મિત્રો આમ જોઈ લ્યો, વરસાદનું વાતાવરણ છે અને ગાજે છે અને વીજળી પણ એવી થઈ છે. તો ચાલો ભેહુંને લઈ આવીને પછી પછી તમને મળી. તો મિત્રો વરસાદના બીકથી આપણે ગાડી મેલી આવ્યા હતા આગળ અને અત્યારે હાલીને જાય છે હવે વાડીએથી ઘરે. બાકી આપણે પવન બહુ આવે છે, તમે જોવો છો, બાકી વાહે જોઈ લ્યો વાદળા છે. તો મળી તમને હવે ઘરે. તો મિત્રો આપણે વાડીએથી આવી ગયા હતા ને આપણે ગાડું ભરેલ હતું જાહેરનું, એ ઠલવી દીધું છે અને નાહી ધોઈને પછી આપણે ખાઈ પીને મોતી કરવા બેસી. અને મિત્રો મેં તમને વિચારતા છો કે ગાડું ઉતાર્યું એ વ્લોગમાં કેમ ના બતાવ્યું. મિત્રો હું તમને કાલ બતાવી, એ ક્લિપ આ વ્લોગમાં એડ કરી દઈ. અત્યારે ત્યાં તાળું મારી દીધું છે આપણા નવા ઘરે હોલમાં, જે આપણે હોલ કપા વેચ્યો, જે કપા હતો ત્યાં જ આપણે ગુંથરી નાખી. હું તમને કાલ ક્લિપ બતાવી દઈશ, તો એ તમે જોઈ લેજો. બાકી વરસાદ આવ્યો નથી, બાકી હવે જોઈશી. હજી તો મિત્રો બાવીસ તારીખનું કીધું હતું, તો આ વીસ તારીખે પહોંચી ગયું, તો આવી શકે છે. હું તમને બતાવીશ. બાકી મળી તમને થોડીક વાર પછી. તો મિત્રો જોઈ લ્યો, આપણે આપણી જે જાહેર છે એને આપણે ગોડાઉનની અંદર ભરી દીધી. જોઈ લ્યો, બધે હાવ પાંદડા રખડે છે. બાકી આ સાઈડ તમને દેખાડ દઉં, જોઈ લ્યો. અને મિત્રો બાકી તમને આજ કેવા બતાવવાનું બાકી હતું એ બતાડી દઉં. હવે આપણી જાહેર બધી હરાઈ ગઈ છે, એટલે હવે હારવાનું નથી. બાકી બસ. તો મિત્રો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરી. મળી તમને નવા બ્લોગમાં. આપણું કામ પૂરું થઈ ગયું, હવે આપણે જઈશું હુવા. તો અગિયાર વાગી ગયા છે, જોઈ લ્યો તમે પાછળ ઘડિયાળમાં. અને જોયું તમે આજે આપણે ગુંદરી ટ્રાન્સફર કરી. તો બસ મળી તમને થોડીક વાર, મળી તમને કાલ નવા બ્લોગમાં. થોડુંક ભૂલથી બોલાઈ ગયું હતું, તો ચાલો ત્યાં માટે બાય બાય.